પાટણ લોકસભા બેઠક પરથી ચંદનજી ઠાકોરે ચૂંટણી પ્રચારની શરૂઆત કરી છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Patan Lok Sabha બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર જાહેર થતા જ ચંદનજી ઠાકોરે ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો છે. લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર ઉંદરા ગામે ચૂંટણી પ્રવાસે પહોંચ્યા હતા, જ્યાં ગામ લોકોએ સભામાં ચંદનજી ઠાકોરને પાઘડી પહેરાવીને વધામણા કર્યા હતા. મતદાર પાસે મત માંગવા આવેલ ચંદનજી ઠાકોરને સ્થાનિક લોકોએ પાઘડી પહેરાવતા જ ચંદનજી ઠાકોર ભાવુક થયા હતા અને પાઘડીની લાજ રાખવાની વિનંતી કરી હતી. ત્યારે હવે જેમ જેમ ચૂંટણી પ્રચાર શરૂ થયો છે તેમ તેમ મતદારોના મિજાજ પણ ચૂંટણીના માહોલને ગરમ કરી રહ્યા છે. ચંદનજી ઠાકોર સિદ્ધપુર વિધાનસભા બેઠક પરથી પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે. હવે પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર અને વર્તમાન સાંસદ ભરતસિંહ ડાભી વચ્ચે ચૂંટણીનો જંગ જામ્યો છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.